અમદાવાદના વસ્ત્રાલમાં લુખ્ખા તત્વોના આતંક બાદ કેટલાક ધારાસભ્યોએ પરપ્રાંતીય લોકો સામે નિવેદનબાજી કરી હતી, જેને લઈને ગઈકાલે શાહીબાગ ખાતે પરપ્રાંતીય આગેવાનોની બેઠક યોજાઈ હતી. ધારાસભ્યોના બેફામ નિવેદનને લઈ મુખ્યમંત્રીને રજૂઆત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સામાજિક કાર્યકર અને અવારનવાર પોતાના બેબાક નિવેદનો માટે જાણીતા કાજલ હિન્દુસ્તાનીએ ટ્વિટર પોસ્ટરના માધ્યમથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ઉલ્લેખીને ફરિયાદ કરી છે, જેમાં Gujarat કોંગ્રેસના એક નેતાને ગુંડા તરીકે સંબોધી ગંભીર આરોપ લગાવી કાર્યવાહી કરવા માંગ કરી છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અધ્યક્ષતામાં આજે મહત્વની બેઠક યોજાશે. લુખ્ખા અને અસામાજિક તત્વોની યાદી અંગે ચર્ચા થશે. પોલીસના એક્શન પ્લાન અંગે વિવિધ જિલ્લામાં લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિને લઈને ચર્ચા કરવામાં આવશે. ગોધરામાં આયોજિત ક્રાઇમ કોન્ફરન્સમાં વરિષ્ઠ અધિકારીઓ સાથે ચર્ચા થશે. તમામ આઈજી, સીપી, એસપી સહિતના પોલીસ અધિકારીઓ બેઠકમાં હાજર રહેશે. ગાંધીનગર સચિવાલય સુધી પહોંચવાનું ટૂંક સમયમાં જ સરળ બનશે, કારણ કે અમદાવાદ મેટ્રો ટ્રેન ફેઝ 2માં ગાંધીનગર સેક્ટર 1 સુધી દોડતી મેટ્રો રેલ આગામી થોડાક જ દિવસોમાં સચિવાલય સુધી દોડતી જોવા મળશે. તાજેતરમાં જ ગાંધીનગર સેક્ટર 1થી સચિવાલય સુધી મેટ્રોની ટ્રાયલ રન કરવામાં આવી હતી. સુરત વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ વધુ એક લેટર બોમ્બ ફેંક્યો છે. તેમણે પોલીસ કમિશનરને પત્ર લખી સરથાણા પોલીસ મથકે 8 લાખ રૂપિયાનો તોડ કર્યાનો આરોપ મૂક્યો છે. આ મામલામાં તોડ કરનારા પોલીસ કર્મીઓ સામે કાયદેસર કાર્યવાહી કરીને તોડબાજ પોલીસ કર્મીનું સરઘસ કાઢવાની માંગણી કરી છે. રાજ્યમાં તબીબોની અછત બાબતે વિધાનસભામાં થયેલી પ્રશ્નોત્તરીમાં રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર 1900 જેટલા તબીબોની ભરતી ટૂંક સમયમાં જ કરશે. વર્ગ 1માં 1100થી વધુ જગ્યા અને વર્ગ 2ની 800 જગ્યા પર ભરતી કરવામાં આવશે. જીપીએસસીને આ અંગેનું માંગણી પત્રક મોકલી દેવાયું છે. આજે બપોરે 12 વાગ્યે વિધાનસભાની બેઠક યોજાશે, જેમાં કૃષિ, પશુપાલન, ગ્રામ વિકાસ, આદિજાતિ, શિક્ષણ વિભાગના પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવશે. પ્રશ્નોત્તરી કાળ બાદ માંગણીઓ પર ચર્ચા અને મતદાન થનાર છે. વન અને પર્યાવરણ, ઉદ્યોગ અને ખાણ વિભાગ, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક તેમજ ક્લાઇમેટ ચેન્જની માંગણીઓ પર ચર્ચા અને મતદાન થશે. દંગા કરનારની મિલકત પર બુલડોઝર તો ફરશે જ. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં કહ્યું કે જ્યારે રાજ્યની ગલી અને રસ્તાઓ લુખા તત્વો બાનમાં લે ત્યારે વિપક્ષીઓ આવા લુખા તત્વોને પોલીસનો ડર નથી તેવા આક્ષેપો કરે છે, પરંતુ જ્યારે પોલીસ આવા લોકોને પાઠ ભણાવી વરઘોડા કાઢે, સરકારી જમીન પર બાંધેલી મિલકતો પર બુલડોઝર ફરે ત્યારે વિપક્ષનો સૂર બદલાય છે. લુખા તત્વો સામે ગુજરાત પોલીસે લાલ આંખ કરી છે. અમદાવાદના વસ્ત્રાલમાં અસામાજિક તત્વોના હંગામા બાદ police commissioner GS Malik action મોડમાં આવ્યા છે. અમદાવાદના 28 પીઆઈની એક સાથે આંતરિક બદલી કરવામાં આવી છે. ગુજરાતમાં હવે નકલીમાં શું જોવાનું બાકી રહ્યું છે? નકલી કચેરી, નકલી પોલીસ, નકલી આઈએએસ અધિકારી, નકલી ડોક્ટર સહિતની નકલી વસ્તુઓ જોયા બાદ હવે કચ્છના લખપત તાલુકાના દયાપર ગામે ધમધમતી નકલી બોગસ હોસ્પિટલ પકડાઈ છે. કોઈ પણ પ્રકારની ડિગ્રી વગર આરોગ્ય સેવાઓ આ હોસ્પિટલમાં આપવામાં આવી રહી હતી. રાજકોટ ભુજ વચ્ચે 21 માર્ચથી સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય લેવાયો છે. જો કે આ ટ્રેન 30 જૂન સુધી ચાલુ રાખવામાં આવશે, ત્યારબાદ તેને યથાવત રાખવી કે કેમ તે અંગે ફરી રેલવે વિભાગ નિર્ણય લેશે. રાજકોટથી બપોરે 2:30 કલાકે ટ્રેન ઉપડશે, જે રાત્રે 9:40 વાગ્યે ભુજ પહોંચશે. ભુજથી સવારે 6:50 વાગ્યે ટ્રેન ઉપડશે, જે બપોરે 1:35 વાગ્યે રાજકોટ પહોંચશે. આજથી તેનું બુકિંગ શરૂ કરી દેવાયું છે. 17 માર્ચથી રાજ્યના આરોગ્ય કર્મચારીઓએ પોતાની પડતર માંગણીઓને લઈ હડતાળ પર ઉતરવાની જાહેરાત કરી છે, જ્યારે બીજી તરફ સરકાર એક્શનમાં આવી છે. Gujarat સ્ટેટ કંટ્રોલ રૂમ દ્વારા આંદોલનકારીઓને જરૂર પડ્યે અટકાયત કરવા આદેશ આપ્યા છે. ઈએસએમએને લઈ આરોગ્ય વિભાગે નોટિફિકેશન જારી કર્યું છે. હવે હડતાળ કરતા આરોગ્ય કર્મીઓ સામે સરકાર કાર્યવાહી કરશે. થોડા દિવસની રાહત બાદ આજથી રાજ્યમાં ગરમીનો પારો ઉંચકાશે. હવામાન વિભાગની આગાહી મુજબ 3 દિવસ બાદ ગરમીની તીવ્રતા વધશે. પવનની દિશા બદલાતા રાજ્યમાં ગરમીમાં વધારો થશે. 19થી 21 માર્ચ સુધીમાં 2 ડિગ્રી જેટલો, જ્યારે 22 માર્ચથી ફરી 2થી 3 ડિગ્રી જેટલો વધારો ગરમીમાં થવાની શક્યતા છે. હજુ વડોદરા હિટ એન્ડ રનની ઘટનામાં મૃતકના પરિવારના આંસુ સુકાયા નથી ત્યાં વડોદરામાં જ એક બીજા નબીરાએ પાદરા રોડ પર મોપેડ લઈને જઈ રહેલા 70 વર્ષના વૃદ્ધને જોરદાર ટક્કર મારતા ગંભીર રીતે ઘવાયા હતા. સારવાર અર્થે તેમણે ગોત્રી હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાં તેમનું મૃત્યુ થયું હતું. IPL 2025 અંતર્ગત ગુજરાતના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાનારી મેચો માટે ઓફલાઈન ટિકિટોનું વેચાણ શરૂ થઈ ગયું છે. GujaratTitans દ્વારા તાજેતરમાં જ અમદાવાદમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું, જેમાં તેની જાહેરાત કરવામાં આવી હતી.